જય સ્વામિનારાયણ. ઉત્સવ પ્રિય ખલુ માનવાહ એ ભારતીય સંસ્કૃતિના આર્ય એવા વિદ્વત વિદ્વાન મહાસમ્રાટ કવિ કાલિદાસજીની ઉક્તિ અનુસાર માણસને ઉત્સવ વિશેષ પ્રિય છે અને ઉત્સવોનું આર્ય સંસ્કૃતિમાં વિશેષ લક્ષણ બતાવવામાં આવ્યું છે, જેવા કે પૃથ્વી પર પરમાત્માના પ્રાગટ્ય દિન હોય, પવિત્ર તિથિઓ હોય, મહાપુરુષોની જન્મ જયંતિઓ હોય, એની સાથે કંઈક ને કંઈક કથાઓ સંકળાયેલી છે અને એના આધારે મનુષ્ય લોકની અંદર એ ઉત્સવો ઉજવવામાં આવે છે. વિશેષપણે વર્ષના છેલ્લો મહિનો કહેતા આસો માસ, એમાં મહાન પર્વ કહેતા તિથિઓ એ ઉજવવામાં આવે છે. આપણા જીવનની અંદર જેમ વર્ષો વ્યતીત થાય છે એનો પૂર્ણતાનો માસ એટલે આસો માસ. જીવનની અંદર ક્યારે કોની ક્ષણો પૂરી થાય એનું આપણે અનુમાન નથી કરી શકતા, પરંતુ વર્ષની ગણતરી પ્રમાણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અંગ્રેજી મહિનાઓને આપણે નથી માનતા, પરંતુ ગુજરાતી માસની અંદર આપણે નવા વર્ષનો પ્રારંભ કરતા હોઈએ છીએ. તો એ મત અનુસારે આસોવદ ચતુર્દશી કહેતા ચૌદશનો દિવસ, કે જેને આપણે કાળી ચૌદશ કહીએ છીએ, એ કાળી ચૌદશની ઇતિહાસની અંદર જ્યારે ડોક્યુ કરીએ ત્યારે પ્રાગ જ્યોતિષપુરનો અધિપતિ એવો ભૌમાસુર અને પરમાત્મા દ્વારકાધીશ એની સાથે કથા સંકળાયેલી છે. શ્રીમદ ભાગવતના ઉત્તરાર્ધમાં ભૌમાસુર એના વિનાશની કથા એ વ્યાસ ભગવાને લખી છે કે જ્યારે ભૌમાસુર એમણે દેવોના માતા અદિતિ એના કુંડળ એનું હરણ કર્યું હતું. બીજા નંબરમાં કે વરુણ દેવતાનું છત્ર છીનવી લીધું અને ત્રીજા નંબરમાં દેવતાઓનું મણિપર્વત નામનું સ્થાન એ આ ભૌમાસુરે પડાવી લીધું હતું. અતિ બલિષ્ઠ એવો ભૌમાસુર એને જ્યારે ત્રિલોકીની અંદર હાહાકાર મચાવ્યો અને એ જ વખતે 33 કરોડ દેવતાઓ દ્વારકાની અંદર બિરાજતા એવા શ્રી કૃષ્ણ પરમાત્મા એની પાસે આવી અને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, આ અસુરરાજના કૃત્યો એ વર્ણન થઈ શકે એવા નથી અને ત્રિલોકીમાં એ હાહાકાર મચાવે છે, આપ અમારું રક્ષણ કરો.
ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા પોતાના પટરાણી એવા સત્યભામાની સાથે ગરુડ પર બિરાજમાન થઈ અને મહાન શક્તિશાળી એવો ભૌમાસુર એની પ્રાગ જ્યોતિષપુર રાજધાની એના ઉપર ચડાઈ કરવા માટે પરમાત્મા નીકળ્યા, એના નાશ કરવા માટે. પરંતુ આ અસુર જેવો શક્તિવાન હતો એવી જ એના નગરની અંદર એમણે સુરક્ષા માટે રચનાઓ કરાવેલી હતી કે એના પ્રાગ જ્યોતિષપુરની અંદર પ્રવેશ કરવા માટે 6 કિલ્લાઓ બનાવ્યા હતા. એ 6 કિલ્લાઓને ભેદી અને પ્રાગ જ્યોતિષપુરમાં વ્યક્તિ પ્રવેશ કરી શકે. 6 કિલ્લાઓમાં પહેલો કિલ્લો હતો ગિરિદુર્ગ. આ ગિરિદુર્ગ કિલ્લો એટલે કે ચારે બાજુ મોટા મોટા પર્વતોની હારમાળાઓ હતી. બીજો કિલ્લો હતો શસ્ત્રદુર્ગ, કે જેમાં મહાન મહાન સેનાપતિઓ વિવિધ પ્રકારના શસ્ત્ર લઈ અને એની નગરીનું રક્ષણ કરતા હતા. ત્રીજા નંબરમાં કિલ્લામાં દુર્ગ જલદુર્ગ નામનો કિલ્લો હતો કે જે પાણીની ઊંડી ઊંડી જળ ભરેલી ખાઈઓ હતી કે કોઈ પણ વ્યક્તિ સરળતાથી રાજ્યમાં પ્રવેશ ન કરી શકે. ચોથા નંબરનો કિલ્લો હતો અગ્નિદુર્ગ, કે ચારેય તરફ સળગતા અગ્નિઓ એની ઊંડી ઊંડી ખાઈઓ હતી, જેમાં અખંડ મોટા મોટા અગ્નિના ભડકાઓ પ્રજ્વલિત રહેતા હતા. પાંચમા નંબરનો જે કિલ્લો એ પવન દુર્ગ, કે જેમાં ભયંકર વાવાઝોડાની ગતિએ પવન ફૂંકાઈ રહ્યો હતો અને એટલી ડમરીઓ ચડતી હતી કે આસપાસમાં રહેલી વ્યક્તિ પણ કોઈ કોઈના મોઢાને ઓળખી શકે નહીં, જોઈ શકે નહીં. આવો ભયંકર વાવાઝોડાનો પાંચમો કિલ્લો, જેને પવનદુર્ગ નામનો કિલ્લો તરીકે ઓળખવામાં આવતો હતો. છઠ્ઠા નંબરનો કિલ્લો હતો મૂરપાશ દુર્ગ, કે જ્યાં હજારોની સંખ્યામાં મૂરદાનોના 10,000 દ્રઢ પાશની જાળ બિછાવેલી હતી. અને એ વખતે કૃષ્ણ પરમાત્મા એમણે આ 6 કિલ્લાઓ તોડી, જેને 5 મસ્તક છે અને અતિ બલિષ્ઠ એવો મૂરદાનવ, એની સાથે ભયંકર યુદ્ધ શરૂ કર્યું. પરમાત્માની સાથે ઘર્ષણ યુદ્ધ થતાં મૂરદાનવ એનો નાશ કર્યો, એના પાંચે પાંચ મસ્તક એને ભેદી નાખ્યા. અને એ જ વખતે મૂરદાનવના પુત્રો, જેના 7 પુત્ર હતા, એ પણ એવા જ બલિષ્ઠ હતા, પરમાત્માએ એનો પણ નાશ કર્યો. અને ત્યાર પછી ભયંકર યુદ્ધના ઘર્ષણની સાથે પરમાત્માની સામે સ્વયં ભૌમાસુર આવ્યો છે, જેના બીજા નામ તરીકે આપણે નરકાસુર નામથી પણ ઓળખીએ છીએ. નરકાસુર એનું મૂળ નામ નથી, પરંતુ નર્કની અંદર વાસ કરનાર જેના લક્ષણો હતા. આપણે નથી કહેતા કે આવા પાપ કરે છે તો એને નરક નહીં સંઘરે.
તો આ ભૌમાસુર એમણે જે જે રજવાડાની અંદર રાજકુમારીઓ સુંદર હોય, કેમ કે મોહનો ભોગી હતો, ત્યાંથી એ રાજકુમારીનું હરણ કરી અને પોતાના રાજ્યની અંદર કેદ કરતો હતો. અને એટલા માટે જ પરમાત્માને અધર્મ વ્યાપે ત્યારે સદ્ધર્મનું સ્થાપન કરવા માટે આ પૃથ્વી ઉપર આવવું પડતું હોય છે અને અધર્મનો વિનાશ કરતા હોય છે. ભૌમાસુરની સાથે ભયંકર યુદ્ધ થયું અને રણ સંગ્રામની અંદર ભૌમાસુર એને સુદર્શન ચક્ર વડે જ્યારે પરમાત્મા એનું મસ્તક છેદ્યું ત્યારે પૃથ્વી પર ઢળતા ઢળતા ભૌમાસુર એને પરમાત્મા ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીને કહ્યું કે હે પ્રભુ, કે જેના છેલ્લા શ્વાસો ગણાતા હતા એ વખતે, હે પ્રભુ, મારા મૃત્યુ તિથિએ જે વ્યક્તિ સૂર્યોદય પહેલાં સ્નાન કરે તેને નરકની પીડા ન થાય, આવો વર મને આપો. અને ત્યારે દ્વારકાધીશે એ બ્રાહ્મ મુહૂર્તમાં જે સ્નાન કરે એને નરકવાસ ન થાય એવો વરદાન નરકાસુર કહેતા ભૌમાસુરને આપેલું. તમે વિચાર કરો કે એક અસુર એ પણ કદાચ આપણા માટે હિત કરીને ગયો, પણ આપણે એ હિતને ઈચ્છતા નથી. પૂજ્ય મારા વડીલ ગુરુ ફૈબા, કોઈ વ્યક્તિ ગઢપુરની અંદર દર્શન કરવા માટે આવે એટલે પહેલો જ પ્રશ્ન એનો હોય કે અહીંયા આવો, કયા ગામથી આવ્યા પૂછે ને પછી એમ જ કે પહેલું જ કે કેટલા વાગે નાહો છો, કેટલા વાગે ઉઠો છો. અને એમાં ભૂલથી પણ જો કોઈ એમ બોલ્યું કે 6 વાગે સ્નાન કરીએ છીએ તો એમ કહેશે કે તમે નાતા જ નથી. સામેવાળી વ્યક્તિ ચકિત થઈ જાય ને ત્યારે ફૈબા એવું સમજાવતા કે બ્રાહ્મ મુહૂર્તમાં કરેલું સ્નાન એ ઉત્તમ સ્નાન માનવામાં આવે છે અને ઉત્તમ સ્નાનનું ફળ છે કે તમે 13 બ્રાહ્મણને તમારા ઘર આંગણે નિત્ય જમાડો અને જે ફળની પ્રાપ્તિ થાય એ બ્રાહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાથી ફળની પ્રાપ્તિ થાય છે. આવી રીતે નરકાસુરનો નાશ કર્યો એટલે કાળી ચૌદશને નરક ચતુર્દશી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. બીજા નંબરમાં શ્રીજી મહારાજે સ્વયં સ્વહસ્તલિખિત શિક્ષાપત્રી એના 127મા શ્લોકમાં મહારાજે કહ્યું કે ઈશ્વ કૃષ્ણ ચતુર્દશામ કાર્યાર્ચાચ હનુમત, આસોવદી ચતુર્દશીને દિવસે હનુમાનજીની પૂજા કરવી. આજના દિવસે હનુમાનજી મહારાજ એનું પૂજન કરવાથી જીવનમાંથી અશુભો દૂર થાય છે. એ દિવસે હનુમાનજી મહારાજની પ્રાર્થના કરવાથી સંકટો દૂર થાય છે. અને એટલા માટે યુગો પછી પરંપરામાં પણ ગમે ત્યાં હનુમાનજી મહારાજનું મંદિર હોય ત્યાં કાળી ચૌદશના દિવસે યજ્ઞ યાગાદિક એ વિશેષ જોવા મળે. વડીલોનો એક નિયમ હતો પહેલાંના સમયમાં, હવે તો ખબર નહીં, તો ચૌદશ હોય એ દિવસે રાત્રિના સમયે પહેલાં દીવાઓ આવતા, લાઇટ જાય તો કેરોસીનથી એ દીવો એને પ્રગટ અજવાળા માટે એને સળગાવવામાં આવે. તો એ દીવા ઉપર ખેતરની અંદર જે નીંદકામ કરવાની દાતરડી એના ઉપર મેષ પાડે અને પછી નાના બાળકોની આંખમાં આંજણ આંજવામાં આવે. કેમ? તો કે આ આંજણ આંજવાથી એના ઉપર આવતી જે ઘાત અને ભૂત પ્રેતાદિકનો ઉપદ્રવ એનાથી એ બચી શકે, આવી માન્યતાઓ વડીલોની હતી. તો કાળી ચૌદશના દિવસે વિશેષ હનુમાનજી મહારાજનું પૂજન કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે કે હે હનુમાનજી મહારાજ, જેવું તમારામાં દાસત્વ ભક્તિપણાનો ગુણ પ્રધાનપણે વર્તે છે એ અમારા જીવનની અંદર આવે. અને આ દિવસે હનુમાનજી મહારાજનું પૂજન અર્ચન સેવા કરનાર વ્યક્તિ એના જીવનમાંથી કાયમના માટે અશુભ દુઃખો આ આદિક દૂર થાય છે. સંકટમાંથી અંજની જાય એવા હનુમાન મહાવીર એની રક્ષા કરે છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશેષમાં વિશેષપણે જો હનુમાનજી મહારાજનું જો પૂજન અર્ચન વિશેષપણે જો કરવામાં આવતું હોય શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, જો કે ઘણી જગ્યાએ હનુમાનજી મહારાજના એવા મંદિરો છે કે ખૂબ ધામધૂમથી યજ્ઞ યાગાદિક દ્વારા અંજની પુત્ર મહાવીરનું પૂજન થતું હોય, એમાં વિશેષ સારંગપુર ધામની અંદર પણ એ જ રીતે હનુમાનજી મહારાજનું પૂજન અર્ચન કરવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે હનુમાનજી મહારાજનું પૂજન અર્ચન કરનાર વ્યક્તિ એના જીવનમાંથી કાયમના માટે દાદા એ કષ્ટને દૂર કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના કુળદેવ એટલે હનુમાનજી મહારાજ એ દિવસે કરેલી પ્રાર્થના એને ચોક્કસ સાંભળે છે અને પોતાને જે વ્યક્તિએ પ્રાર્થના કરી છે મનુષ્યના જીવનમાંથી કાયમના માટે કષ્ટો દૂર કરે છે. ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી એની કરુણામય દ્રષ્ટિ એ જીવાત્મા ઉપર હંમેશા રહે છે. તો કાળી ચૌદશ એટલા માટે ઉજવવામાં આવે છે, જેની સાથે અનેક કથાઓ સંકળાયેલી હોય છે. કોઈ કોઈ ઉત્સવ સમયે એની સાથે એક બે કથાઓ કે વિશેષ કથાઓ સંકળાયેલી હોય જ છે. તો આ દિવસે ભૌમાસુરનો નાશ કરી દ્વારકાધીશે જે રાજકન્યાઓનું અપહરણ કરી અને પોતાના રાજ્યની અંદર કેદ કરી હતી એ રાજકન્યાઓ એણે ભૌમાસુરના નાશ કરી અને મુક્ત કરી અને સ્વયં દ્વારકાધીશે એનું પાણી ગ્રહણ કરી અને પરત દ્વારકાની અંદર આવ્યા. ભૌમાસુરનો આ દિવસે નાશ કર્યો. એને નરકાસુર તરીકે ઓળખવામાં આવતા હતા, એટલે આજે એ તિથિને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.